બજારમાં ગયો ને ના અચાનક જ તમને મળી ગયા કૌશિકભાઈ.
ભાવનગરની ખરીદી કરી છે ભાઈએ, ખરીદી કરતા આ બધા હારવાર ભેગા થઈ ગયા છે.
હારવાર ભેગા થઈ ગયા. મસ્ત વિડીયો બનાવો કૌશિકભાઈ.
હા, શાક બનાવી.
તો હર હર મહાદેવ, તો કેમ છો? મોજમાં? I hope કે બધા મોજમાં જ હશો. તો welcome back my YouTube channel, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને વાગી ગયા છે રાતના 12 અને આજે 12 વાગી ગયા એટલે 2025 ચાલુ થઈ ગયું છે. અને આજે મારા મમ્મી પપ્પા તમને ખબર તો હશે કોળિયા ગયેલા છે, એટલે એના રાતે બે ભાઈબંધને ઉવા બોલાવેલા છે. તમને બતાવું, આ જો એક જેનિલ છે.
વિડીયો ચાલુ છે.
ગટ્ટી આવો વિડીયો બનાવે.
હેપી ન્યુ યર. 12 વાગી ગયા.
એ happy new year, happy new year.
Happy new year.
Happy new year ભાઈ. અમારે આવજો તમે.
પણ હજી નથી વાગ્યા, 57 નથી થઈ.
આમાં વાગી ગયા જો 12.
આમાં 57 નથી થઈ.
આમાં વાગી 57 છે. હાલ ચાલ છે આપણે 3 મહિના આમ તેમ.
3 મિનિટ આમ તેમ.
એકચ્યુઅલીમાં અત્યારનો પ્રોગ્રામ બનાવવાનો છે આપણે મેગીનો. 12 વાગે 2025માં રાતે 12 વાગે મેગીનો પ્લાન બનાવવાનો છે. અને એને આ બે હે ને કાકા હુવા દેતા નથી મળશે.
આવડું ઉઈ ગયું માઠ.
હમણાં મને પાડવાનો હતો. શું કહેશ તું 2025માં?
કાંઈ નથી કહેતો, હું આવી ગયો હવે. આમ 2025 આવ્યા જ આવ્યા રાખે, પણ આપણે હુઈ જવાનું. હુવો હુવો.
નથી હુવા દેવો.
આ ચાલો મેગી બનાવો.
હાલો ઊભા થાવ.
હાલે ગટર.
હાલે ગતિ નહીં, ભાવું નામ છે
હું બનાવીશ ને તો છે ને
તું
આનું.
રસો રાખી દે.
આનું નામ ધીરે
તારે નથી બનાવી.
હું રસો રાખીશ હો, પીવો ને
બોલો, ધીરે બોલો, ધીરે ધીરે બોલો. આનું નામ ભાવું છે.
રસો પીવો છે ને.
હું રસો રસા વગર નહીં થાય પેલા કીધું. અને હવે 12 વાગી ગયા, રાઈટ જોતો.
હવે મારો રન બ્લોગ ચાલુ કરું છું, તમે જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મને.
58 થઈ ગઈ.
અને
શક્કરપારા અને શક્કરપારા કરી દે.
નવો છો
કેમ કે આજે રાતે બ્લોગ ચાલુ કરવાનો હતો તમારે, કેમ કે એને હેપી ન્યુ યર બધાને કહેવા.
અમારા ફોનમાં નથી
જેનિલભાઈ અમારા બ્લોગ બનાવે છે, જોવો તમે ખાલી.
રવિભાઈ કેમ કરશો તમે હવે? હું કેવો અમારા બ્લોગમાં
અને છે ને એક આ છે ને શું કરે ઇન્સ્ટાગ્રામમાં પર જોયો હમણાં. જો ટીંગ ડીંગ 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 ડીંગ. તમને દેખાઈ ગયું હોય તો મને કોમેન્ટ કરી દેજો, બરાબર ગાઈસ?
મારામાં આવી ગયું છે.
અને જવાનું છે 6 વાગે ટ્યુશનમાં, અને તોય 12 વાગે જે મારે મેગીનો પ્લાન બનાવવાનો છે.
અમે મનીષભાઈના ઘરે આવી ગયા.
અને વાંચતો તો પેપર પેપર છે.
તમે જો મનીષભાઈ
હવે આમાં હવે ફાઇનલી 12 વાગી ગયા છે અને આપણે એને રવિભાઈને કહી દઈએ હેપી ન્યુ યર રવિભાઈ.
મનીષભાઈ બ્લોગ ઉતારે.
Happy new year તમને પણ.
હવે જાગી ગયો. નવા વરાના રામ રામ.
એ રામ રામ, એ રામ, એ રામ, એ રામ.
એ રામ રામ, એ રામ રામ, નવા
રામ રામ મારો
એ ગટી રામ રામ,
એ રામ રામ, નવા વરાના એ રામ
રામ રામ
એ રામ
રામ,
રામ રામ.
રામ, એ રામ રામ.
એ રામ. ઓલો પગેથી રામ રામ કરે. આવું ન હોય મારા ભાઈ. તો ગાઈસ, તો હવે મેગી બનાવવાનું ચાલુ કરીએ. તો ફાઇનલી ગાઈસ અમારા જેનીભાઈ શૂટ કરે છે અને આપણે મેગી બનાવવાની છે રાતે 12 વાગે બસ 2025ના પહેલા દિવસે. તો હાલો પહેલા મેગી બાફા મૂકી દઈએ, બરાબર? તો બ્લોગમાં બનાવી લેજો તમે.
ફાઇનલી ગેસ આપણે એને મેગી બાફા મૂકી દીધી છે અને જરીક પાણી ઘટે છે તો આપણે થોડુંક પાણી નાખી દઈએ. તો ફાઇનલી ગેસ જોવો તમે, મેગી તમારા ભાઈએ બનાવી નાખી છે. કેવી લાગી મેગી?
મસ્ત મસ્ત.
હવે ચાકી નથી દે, મસ્ત મસ્ત કરી ચાકી લીધે ઠીક.
મેં સાથી લીધી ભાઈ. હા, તો એમાંથી.
હવે ચાખશું અમે. આણે તો ચાખી લીધી છે.
ચાકશે ને મેગી કંઈક આવી બનાવી છે મેં, બરાબર. તો આ દિવસ તો યાદ રહેશે કેમ મારા કલેજા 2025માં એ
35.
છેલ્લો દિવસ, છેલ્લો દિવસ એટલે હા 2000, હા 2025.
પહેલો દિવસ, પહેલો દિવસ થાય ને મારો ભાઈ, પહેલો દિવસ થાય. અને મેગી બનાવી અમે, તમે જોવો ખાલી. રાતે કેટલા વાગ્યા? 12:21 થઈ છે ને 12:10 કંઈક મેગી બનાવવાનું ચાલુ કર્યું છે આપણે, અને અત્યારે 12:21 બની ગઈ છે.
મેગી ગઈ એટલે તે 2 મિનિટ પણ થાય નહીં, 2 મિનિટ કરતાં વધારે બની જાય.
હા, એટલે ઓલા હેલ્મેટ ટાઈમમાં 2 મિનિટમાં કે ફક્ત 2 મિનિટ में मैगी बन जाएगी, वो भी 10 रुपये में.
2 મિનિટમાં ખાલી ખાલી મેગીનું પાણી જ ગરમ થાય.
ખાઓ. આમ જો ખાલી ધુવાડા નીકળે, આમ જો દેખાય તમને ધુવાડા?
નહીં.
તો સારું ચાલો ગાઈસ, અમે પેટ પૂજા ખાઈ લઈએ, પેટ પૂજા કરી લઈએ, પછી હું તમને બતાવું.
પછી.
તો ગુડ મોર્નિંગ ગાઈસ, વાગી ગયા છે અત્યારે 9:15 થઈ ગઈ છે ને હું પાછો રાતે સૂતા હતા કેટલા વાગે? 1:30 વાગ્યા પર સૂતા હતા અને પાછો 6 વાગે ટ્યુશનમાં ગયો હતો. અને આમથી આમ આમથી આમ પીડ્યું છે પથારીને એવું, તો આપણે એને પહેલાં કામ કરી નાખીએ, પથારીને એવું હંકેલી નાખીએ, પછી બ્લોગમાં બન્યા રહે. અમારી બેન આવી ગઈ છે, સવારે આવ્યા, રાતે અમે એકલા હતા.
હું રાતે મોજ કરી મેગી બનાવી હતી.
હા, ફૂલ મોજ કરી, હા ફૂલ મોજ કરી.
લોગ ઉતાર્યો તો રાતે. Happy new year big brother. વાહ, મેં કીધું 12 વાગે happy new year.
Happy new year, happy new year.
Mahadev Mahadev.
Mahadev ક્યાં છે મમ્મી?
જય માતા. મમ્મી આવે છે. હું કામ કા દોડીને ઉપર આવી.
ઠીક છે, એટલે જ તે બાવણું ખોરી આવો પહેલા જ તે.
એમ ને જો.
એટલે કૌશિકભાઈ મારા રસ્તામાં. મહાદેવભાઈ કેમ છો?
મહાદેવ મહાદેવ ભાઈ, જો આ ભાવનગરની ખરીદી કરી છે ભાઈએ, ખરીદી કરતા આ બધા હારવાર ભેગા થઈ ગયા છે.
હાર વાર ભેગા થઈ ગયા.
હા હા, સારું,
કેમ છે ભાઈ? રેડી ને તબિયત પાણી શાંતિ કે પછી શું કહે છો અમારા બ્લોગમાં?
બસ એકદમ શાંતિ. હા બસ કાંઈ નહીં ભાઈ, સરસ મજાની મહેનત કરે છે ભાઈને, પ્લીઝ બધા સપોર્ટ કરજો. સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલને, વિડીયોને શેર કરજો.
ફેમિલી બ્લોગ,
સરસ મજાનો વ્લોગ ભાઈ તમારા માટે લાવતા રહેશે.
ફેમિલી બ્લોગ ચાલુ કરે, ફેમિલી બ્લોગ.
છે કેવું છે?
હા, ફાઇનલી કાંઈ છે, અમારી બેન આવી ગઈ હતી કે થોડોક એને લીધી હતી, પછી મમ્મીને બ્લોગમાં નહોતા લીધા મેં.
બરાબર.
અને પછી ડાયરેક્ટ મારે બજારમાં જવાનું છું એક કામથી, તો ડાયરેક્ટ બજારમાં ગયો ને ના અચાનક જ તમને મળી ગયા કૌશિકભાઈ. તો કૌશિકભાઈ સાથે મુલાકાત કરીને બહુ જોરદાર બ્લોગ બનાવે છે, તમને નીચે આઈડી આપી દઈશ, તમે ઓળખતા જ હશો એને. પછી ડાયરેક્ટ આવીને થાકી ગયો એટલે હુવાઈ ગયું હતું, એટલે કાંઈ પછી બ્લોગ શૂટ નહોતો થયો. અને અત્યારે વાગી ગયા છે, એમાં 20 મિનિટની વાર છે.
હા, બરાબર.
અને જો મારા મમ્મી એને દાબે છે ખજૂર પાક.
કાઢું છું બટા.
હું કાઢો ખાવ તો છો, ખૂટવાડી દીધો. બોલો કેટલો ખાઈ ગયા તમે, કંઈક રીત હોય પછી.
આના દાબાનું આયા કે દાબે કોણ જો.
લા કોક ઊંધું દાબાઈ ગયું. તો કૌશિકભાઈના બ્લોગ જોવે? જોયેલા કોઈ?
જોયા નથી એક વાર. એ શોર્ટ વિડીયો જોયેલા છે.
શોર્ટ વિડીયો જોયેલા?
એની ને એની વાઈફના.
મસ્ત વિડીયો બનાવો કૌશિકભાઈ.
એ બેની લવ સ્ટોરી નો વ્લોગ છે.
શાક બનાવી ને આ બનાવી ને એમ કે ઈ ને.
હા, શાક બનાવ.
હાલો પાણી ભરવા જાય,
અસ્મિતાબેન.
અસ્મિતાબેન.
પાણી ભરવા જાય ને.
હા, એ
હાલો બધાય ગાઈસ ખજૂર પાક ખાવા.
હાલો.
અમારા દીકરાએ દ્વારકાથી મગાવ્યો તો ખજૂર પાક છે.
દ્વારકા ની દ્વારકા.
હા, દ્વારકા.
દ્વારકા દ્વારકા મારા મમ્મી ગયા નથી, પણ આપણે એક દી લઈ જવાના છે. અને ખજૂરપાક દ્વારકાથી મગાવ્યો હતો.
હા
ખંજવાળ બહુ આવે, આમ આમ બહુ કરું લોકો આસડ આવે ને એટલે.
હા, તે
કેવી દાબે એકલી એકલી જો.
તું આમ બ્લોક ઉતારે ને તારું મને મારી ઉપર અંધારું પડે ને તું કાચમાં દેખા, ઓલા નાના કાચમાં.
તો હાલે હાલ નહીં, હું એવું ધ્યાન ન હોય મારું.
તે જોયું ઓલા બ્લોગમાં?
કારમાં ઉતારતો હતો.
ઠીક, આમાં તો મને આમ આ નાના કાચમાં હું બતાવ્યું તો મને ખબર છે અહીંયા. હા.
તો એ ઓલા વખતનો કાચ વ્લોગ ચડ્યો ને એમાં કાચમાં જોતા જોતા જ ઉતારતો હતો એમ કહે.
હા,
ઠીક તે.
હું તે હું ભાઈ જો કાચમાં દેખાય આખો.
હમ.
હાઈટમાં વધી ગયો કૂતરો.
હા,
કાંઈ નહીં તો મારથી નાનો છે પણ નાનો લાગતો નથી. બે યાર ઉભા કે હું એના આગળ પગું અહીંયા.
નો લાગુ કાંઈ. હા, ગળે પગે. પેલા તો મોટી છે મારથી.
હા, હું તારથી મોટી છું.
મોટી હતી.
આ
તાર ખજૂર પાક ખાવાનું બેટા?
મને તો નથી ખાવા, હું ન ખાવું હોય ને હેઠો.
એ મારો એઠો નહીં ખાય. હવે ઓહન મારો એઠો ખાય. અમે બે એક ડીશમાં બેઠીને ખાય હો.
ના આવે.
અમે બે એક ડીશમાં બેઠીને ખાય.
આજે કોઈ દે ચેટો ન ખાવ.
એટલું ન ખાવ, ખાલી ભેળું ખાઈ ખરા.
હવે
ભેળું ખાવી અમે, એઠું ન ખાય. અમે ખાલી ભેળું ખાઈએ, એઠું ન ખાય.
છે ને
હું બેન
એ મારું એઠું ખાય જ છે.
હું નથી ખાતો. ક્યાં મેં ક્યારે ખાધો?
પોસ્ટ તો
ખાલી ભેળું ખાવી હેઠું જ થયું.
એક ડીશમાં એક વાટકામાં ખાય તોય ગયા.
એની નીચે કાગળિયું સોટેલું છે.
મને ખબર હે કાગળ હોય જ ખાવાનું.
ઓલા ખબર રીંગણા બનાવે ને ઓળો બનાવે ને અસ્મિતાબેન.
હા, ઓળો બનાવું છો આજ.
હા, એ તમે જોયેલા છો ને, બે ત્રણ વિડીયો તમને બતાવ્યા હતા.
હા, પાણી ભરવા જાવ છો, આજ તો મામાની ઘેરે જવાનું છે.
હમ.
હારા વેડિયા બનાવે.
એને બોલો, એનો અને કૌશિકભાઈનો લવ સ્ટોરીનો વ્લોગ મૂકેલો છે એક.
હા, એ બહુ મસ્ત વાયરલ થયેલો છે ને, લવ સ્ટોરી પણ જોરદાર છે. હા, એને એરેન્જ મેરેજ છે પણ વિડીયો કેવા જોરદાર બનાવે.
હા,
હા, લવ મેરેજ નથી, એરેન્જ મેરેજ છે.
અરેન્જ મેરેજ હોય, અરેન્જ મેરેજ હોય એવું લાગે જ નહીં, લવ મેરેજ જ લાગે, કોપી ટુ કોપી.
લવ મેરેજ એવું જ લાગે. હા, તો તો વિડીયો જોઈજો હવે.
એવો ઉતારે.
આ મને દુખે છે, આનું કર.
ના, બેન ને દુખે છે.
બહુ એટલે બહુ દુખે.
તમે કેમ સવારે ક્યારે આવ્યો?
અમે સવારે 10 વાગે આવ્યા.
10 વાગે. આને વ્લોગમાં લીધી હતી, પછી આને નહોતા લીધા કેમ પપ્પા આવી ગયા હતા.
ત્યાંથી ઉઠ્યા, પછી બ્રશ કરીને નાવા ગઈ, ત્યારે પાટો છોડી નાખ્યો, ત્યારનો છોડી નાખ્યો એટલે બહુ દુખવા પડ્યું. નાવા ગઈ પછી ડાયરેક્ટ મઢે ગઈ દર્શન કરવા.
આજે 2025 ચાલુ થઈ
માતાજીના. પહેલા દિવસ છે, ડાયરેક્ટ મઢે ગઈ દર્શન કરવા. દર્શન કર્યા, દાદા ને મોટા બા ને હતા તો એને મળી. પછી આપણા બાને મળવા ગઈ, ગઢા બાને.
બાન મળી? શું કહેતા હતા?
એ મારો હાથ ચેક કરે, તું ઈ કે ડબ્બો ખોલ દો, આ ડબ્બો ખોલ તો તને હાથે હારું છે, એનું નથી કે તને મારું કરવા જાય. દવા લાવી કે નહીં કે દવા પીવા મળજે એમ મને કીડા મળ્યા. હું મેં કીધું દવા ખા, દવા નથી પીતી.
મમ્મી તો હપકીન વૈયા ગયા હતા કોળિયા.
હું મને
બાને કહેવાય ને તમે દવા પીજો કોઈ.
મેં બાને કીધું, મેં કીધું છે ને ઓલા દીકરા નહીં પીધા, જે દવા દઈ ગયા ને એ દવા પીધો. મેં કીધું
એ નો માને બા આપણું.
નહીં ઈ કે હિના કે એમ તો કરવું જ પડે ને, બે વાર બોલો, હિના કે એમ જ કરવું પડે મારે એમ બોલા બોલ કોઈ દી નહીં આજે.
ઈના કેમ કરવું જ પડે.
અને પછી છે ને મેં કીધું
હિના કેમ કે તારી માં કે તોય ન કરે, એને ગોઠવે ને ઈ જ કરે.
મેં કીધું કે
મને પૂછ્યું નથી ખજૂરભાઈ, પણ જો મોઢામાં ચાલુ છે મારી મમ્મીને.
તને કીધું દીકરા.
મેં એને કીધું કે છે ને ટાઈમ ટુ ટાઈમ દવા પીજો એમ કહેનારું. પછી ના કાકીને મળવા ગઈ હતી.
કાકી કઈ કયા કયા કાકી?
ભાવના.
ના છે બાજુમાં.
હાના કાકી
આપડા.
ઠીક.
સવા કાકા.
હા.
કાકીને મળી ને ત્યાં મોટા બાપુને મળી.
રાતે ને આ લોકો કપા વીણવા ગયા હતા, એટલે કપા ભરવા ગયા હતા આને ગામડામાં, અમારા ગામમાં કોળિયા. તું સ્નેપ મોકલી દીધી એ મને ખબર છે.
ઓળો ખાધો.
આમ કરીને સ્નેપ મોકલ્યો ને તો ભૂલાઈ ગયો, હાથમાં તો કાંટો છે. આમ કપાસનું ઓલું હતું ને ફૂલ, એમાં આમ કરીને સ્નેપ મોકલી તો આ હાથે આવી ગયો, એમાં તો ભૂલાઈ ગયું કે
જોયું, ઓળો ને રોટલો ખાધો.
મેં તો તમે મોકલો ફોટો મને.
પછી લીલા મરચા, મારી પાસે મોબાઈલ હતો તો ફોટો.
મેં તો રાતે મંચુરિયન લાવ્યો હતો પણ બહુ ભાવ્યું નહીં, પણ એ લઈને રાતે 12 વાગે મેગી કાઢી બાપુ.
છે ને
એ વાયુ કરી ગઈ મેગી હવાર હવારમાં જાય ગયો ને તારે.
મોકલી હતી તે સ્નેપ જોઈ હતી મારી બધી?
હે?
સ્નેપ જોઈ હતી?
ના.
આમ કરીને મોકલો, આ હાથમાં પાટો બંધેલો.
હા ઈ જોઈતી, હા ઈ જોઈતી.
બધાનો મેસેજ આવે, હું થયું હાથે, હું થયું હાથે સ્નેપમાં.
હું થયું આ તો મારી બેનની ખબર કાઢે બધા જો. ભલે ને પછી કાંઈ ન હોય લેવાનું, ખાલી શોખ નો પાટો બાંધ્યો હોય કામ.
શોખ નો નહીં પણ કળે ને એટલે બાંધ્યો.
દુખે દાદુ લાગે.
શિયાળાનો ટાઈટ છે કે નહીં એટલે કળે.
અચ્છા.
બહુ દુખે તને ખબર
શિયાળાનો ટાઈટ છે ને એટલે કળે.
તને હાથમાં તડ પડી ગઈ હતી તને નથી ખબર?
હા એ તો મને ખબર ને.
કેવું થાય મને ખબર છે.
તો પપ્પા કપડા લાવ્યા હો શિવરાવે.
મારા પપ્પા કપડા સીવરાવી લઈએ, પણ આપણે હજી તમારો છોકરો હજી એનો ગયો નથી લેવા સીવરાવા.
પહેરા ફિટિંગ આવે કે નહીં?
હા, તે સીવરાય આવે ને.
હા, એક જોડ ફિટિંગ તો હરખું આવે.
ઠીક.
એક હરખું આવ્યું છે ફિટિંગ હજી.
તો ગાઈસ, આજ માટે એટલું જ તેને મારે કામ છે. તો બસ વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા બ્લોગ સાથે કાલે, કાલના બ્લોગ સાથે. ત્યાં લગી બધાને હર હર મહાદેવ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।